જસવંતપુરામાં વાવાઝોડા સાથે ફૂલ ધમધોકર વરસાદ.
જોઈ શકો છો કે વરસાદની આગાહી કમસે કમ 3 દિવસની હતી અને તમે ત્યાં જોઈ શકો છો કે વરસાદ પડી રહ્યો છે અને અહીંયા પણ વરસાદ પડી શકે તેમ છે, તમે જોઈ શકો છો.
So hey guys, welcome to my new blog. તો કેમ છો બધા? ગુજરાતી બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે અને જય રામાપીરની. તો કેમ છો બધા, મજામાં હશો? અને આ જે આપનું તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં આ વાતાવરણ કેટલું, જેમ કે વરસાદ આવવાનો ટાઈમ લાગે છે. પાછળ તમને બતાવી તો વાતાવરણ એકદમ ગંભીર થઈ ગયેલું છે, તમે જોઈ શકો છો. કાળા વાદળા આવી ગયેલા છે અને વાતાવરણ બહુ ગંભીર છે, કેમ કે ગમે ત્યારે વરસાદ આવી શકે તેમ છે. અને જે આપણે ઘર હતું એને જે ધાબુ ભરવાનું છે એટલા માટે જે સેન્ટિંગ કહેવામાં આવે તે ગોઠવી દીધું છે, આ તમે જોઈ શકો છો. આગળનો બ્લોગ તમે જોયું હશે તો આ જે નીચેનું જે તળિયું હોય છે એ ભરવાનું ચાલુ હતું. અને અહીંયા રહીને બહુ સુંદર નજારાનો આનંદ મેળવીએ છીએ. તમે જોઈ શકો છો કેટલો સુંદરનો નજારો છે, કેમ કે બધાના ખેતર અહીંયાથી દેખાય છે, તમે જોઈ શકો છો. તો આ ધાબાનું જે લોખંડ હોય છે એ લોખંડ પણ આવી ગયું છે. હવે ખાલી આ તમે જોઈ શકો છો અમુક લોખંડ ગોઠવવાનું છે, એટલા માટે પણ આ અમુક જે ફરમાં કહેવામાં આવે એ ગોઠવવાના બાકી છે, કે કારીગર હજી સુધી આવેલા નથી. આ વરસાદના કારણે લગભગમાં રજા હશે તેમને. તો આ બેકગ્રાઉન્ડ વ્યૂ તમને એન્જોય કરો.
થોડા દિવસમાં લગભગમાં આપણું જે ધાબુ છે જે ભરાવાનું તૈયારીમાં જ છે. થોડા દિવસ થશે, કમસે કમ 10-15 દિવસ લાગી જશે ગોઠવવામાં જ. કમસે કમ 10 દિવસ તો લાગી ગયા છે આટલું ગોઠવતે જ. એટલે સેન્ટિંગ જે તાર હોય છે એ બાંધતે કમસે કમ 10-15 દિવસ લાગી જશે. એ પણ બ્લોગ તમને મળી જ જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં તમને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કેમેરાની ક્વોલિટી બરોબર ના આવતી હોય તો માફ કરજો.
કેટલો મસ્ત છે કે જે વરસાદ આ વરસાદ આવે તેમ છે. વાતાવરણ બહુ ગંભીર થઈ ગયું છે. અને મારો બ્લોગ તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણી જય બાબારી ચેનલ છે, જેને ભાવેશ બ્લોગર તરીકે ઓળખવામાં આવે છે.